નમસ્કાર ખેડૂત મિત્રો, હું ચતુર સાંખટ, મદદનીશ ખેતી નિયામક, આપ સમક્ષ જમીન અને પાણીના નમૂનાનું પૃથ્થકરણ અથવા તો ચકાસણી શા માટે કરવી જોઈએ એ વિષય લઈને આપ સમક્ષ ઉપસ્થિત થયો છું. ખેડૂત મિત્રો, આપ સૌ જાણો છો તેમ દિવસે ને દિવસે જમીન છે એ ઉત્પાદકતા ગુમાવતી જાય છે, ફળદ્રુપતા ગુમાવતી જાય છે. આવા સંજોગોની અંદર આજે ખેતી છે એ ખૂબ જ ખર્ચાળ સાબિત થતી જાય છે. તો આવા સંજોગોની અંદર આપણે જમીન અને પાણી એ ખૂબ જ મૂલ્યવાન કુદરતી સંપત્તિ છે. જો આ સંપત્તિનો આપણે વિચારીને અથવા તો એની પૂરી માહિતી મેળવ્યા વગર જો ઉપયોગ કરીશું તો ઘણી વખત આપણે સારું જે ઉત્પાદન મળવું જોઈએ એ મેળવી શકશું નહીં, એનો સારો ઉપયોગ આપણે કરી શકશું નહીં. એટલે કોઈ પણ સાધન જે કુદરતી આપણને બક્ષ્યું છે એમને એમને પહેલાં સમજી અને પછી જો એમના ઉપર જો ખર્ચ કરવામાં આવે તો આપણે એ ખર્ચ છે એ આપણે ઘણી વખત ખર્ચનો વધારે આપણે ઉત્પાદન અથવા તો આવક મેળવી શકીએ ખર્ચ સામે. અને જો સમજ્યા વગરનો ઉપયોગ કરીએ તો ઘણી વખત આપણે ગમે એટલા ખર્ચા કરીએ છતાં વળતર આપણે પૂરતું મળતું નથી. તો ખેડૂત મિત્રો, જમીન અને પાણી એ કુદરતી પ્રકૃતિએ આપેલા એક અમૂલ્ય આપણને ભેટ છે અને એમને આપણે સમજી અને વિચારીને જો ઉપયોગ કરશું તો આપણો એની પાછળ જે કરવામાં આવતો ખર્ચ છે એ ખર્ચ છે એ ટૂંકમાં આપણે લેખે લાગશે. હવે ખેડૂત મિત્રો, જમીન અને પાણીની ગુણવત્તા ગુણવત્તા મુજબ કયા પાકનું વાવેતર કરવાથી ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકાય છે એ આપણે જ્યારે જમીન અને પાણીની ચકાસણી કરીએ ત્યારબાદ જ આપણને ખ્યાલ આવશે. હવે ખેડૂત મિત્રો, આપણે સુધારેલી જાતો છે એ ઘણી વખત આપણે પસંદ કરીએ છીએ અને ખૂબ સારું ઉત્પાદન આપે છે એ નિર્વિવાદિત છે. આમ છતાં જો પાણી અને જમીન આ બંનેનો મેળ ન હોય તો આવી સુધારેલી જાતો પણ સારું ઉત્પાદન આપી શકતી નથી. જો આવી સુધારેલી જાતો પાસેથી પૂરતું ઊંચું ઉત્પાદન મેળવવું હોય, એની ઉત્પાદકતા ટૂંકમાં સારી એવી મેળવવી હોય તો પહેલાં પાણી અને જમીન એ બંનેનો મેળ હોવો ખૂબ અનિવાર્ય છે, અન્યથા આપણે આ ઉત્પાદકતા મેળવી શકતા નથી. હવે ખેડૂત મિત્રો, જેમ આપણે સુધારેલી જાતો પસંદ કરવા માટે જેટલું આપણે કાળજી લઈએ છીએ એટલું આપણે જમીન અને પાણીની ચકાસણી માટે જો ધ્યાન નહીં આપીએ તો આપણે ગમે તે સુધારેલી જાતો હશે તો પણ આપણે એની પાસેથી પૂરતું આપણે વળતર મેળવી શકશું નહીં, ઉત્પાદન મેળવી શકશું નહીં. હવે વધુ ઉત્પાદન આપતી જાતો છે એને પણ જમીન અને પાણીનો જો મેળ ન હોય તો એ પણ પૂરી ધાર્યું આપણે ઉત્પાદન આપી શકતી નથી. એટલે જમીન અને પાણી એ બંનેનો મેળ હોય તેવી જ મેળ હોય તો જ આપણે સુધારેલી જાતો હોય કે એના સુધારેલા બિયારણો પસંદ કરીએ તો એની પાસેથી આપણે ધાર્યું ઉત્પાદન મેળવી શકીએ છીએ અને ખેતી ખર્ચ પણ આપણે ઘટાડી શકીએ છીએ. હવે ખેડૂત મિત્રો, જમીન અને પાણી છે એ નું પૃથ્થકરણ કરવાથી આપણને ઘણી વખત ઘણી બધી માહિતી આપણને મળતી હોય છે. જેમ કે આપણે જમીન વ્યવસ્થાપન છે, પાણી વ્યવસ્થાપન છે, ખાતર વ્યવસ્થાપન છે જેવી આપણને માહિતી મળી રહી છે. હવે જમીન વ્યવસ્થાપન છે તો એની અંદર આપણે જમીનના જે ગુણધર્મો છે એ ગુણધર્મોની માહિતી મળે તો ઘણી વખત આપણે જમીન સુધારકો છે અથવા તો સોઇલ કન્ડિશનરો છે એ નાખી અને જમીન છે એ પાક અને જાતને અનુકૂળ આપણે બનાવી શકીએ છીએ. પિયત વ્યવસ્થાપનની વાત કરીએ તો ઘણી વખત પાણીની જે ગુણવત્તા છે એ ક્ષારીય છે કે ભાસ્મિક છે પ્રકારનું પાણી છે તો એને ખ્યાલ આવે આપણને તો એને મુજબ આપણે ઘણી વખત આપણે જાત પસંદ કરવામાં અથવા તો એની એ પાક છે એ પસંદ કરવાની અંદર આપણને ઘણું ઉપયોગી થાય છે. ઘણી વખત જમીન છે એ કાળી હોય, કરાળ હોય અથવા તો છીછરી અથવા તો રાતી હોય અથવા તો કાંપયુક્ત છે કે નીચે ગોરમટાનું કે કાદીનું જો થર આવેલું હોય, અવરોધ આવેલો હોય તો આપણે અંદર પાણી છે એ ઉતરી શકતું નથી. તે મુજબ જો પિયતનું આયોજન કરવાનું થાય તો આપણને ઘણી વખત પાણીની જે ગુણવત્તાના આધારે પણ પણ આપણે પિયતનું આયોજન કરી શકીએ છીએ. પાણી કેટલું આપવું, ક્યારે આપવું, કેટલા અંતરે આપવું એ પણ આપણને આ ખ્યાલ આવી જાય છે. તો આ બધું જ ટૂંકમાં આપણે મોટે ભાગે આપણે જમીન અને પાણી એટલે ગુણવત્તા ટૂંકમાં જો ચકાસણી કરીએ તો આપણને અંદાજ આવી શકે છે. હવે ખાતર વ્યવસ્થાપનમાં પણ આપણને જમીન ચકાસણી મુજબ કયા પોષક તત્વોના ખાતરો ઉમેરવાના ઉમેરવાના થાય છે અથવા તો ગૌણ અને સૂક્ષ્મ તત્વો જો ઘટતા હોય તો એ મુજબ આપણે એનો ઉમેરો કરી અને પાકને અનુરૂપ આપણે જમીન બનાવી શકીએ છીએ. હવે જમીન અને પાણીની જે ચકાસણી છે અથવા તો પૃથ્થકરણ કરવાથી જમીનની જે ફળ ફળદ્રુપતા ઉપરાંત જમીનના ભૌતિક, રાસાયણિક અને જૈવિક ગુણધર્મોનો પણ આપણને ખ્યાલ આવે છે. આ પાસાઓ આપણે સંદર્ભે જો જાણતા હોઈએ તો આપણે ધાર્યું જમીન અને પાણી પાસેથી ધાર્યું ઉત્પાદન આપણે એનો ઉપયોગ કરીને મેળવી શકીએ છીએ. હવે આપણે જે આ ગુણધર્મો છે રાસાયણિક, ભૌતિક અને જૈવિક, તો એનો જો ખ્યાલ આવે તો એ મુજબ આપણે એનો આપણે જમીનને ચકાસીને એનો ખૂબ જ આપણે સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ. જેમ કે સ્થળ પર જમીનની ચકાસણી ચકાસણી આપણે જે કરીએ છીએ તો સ્થળ ઉપર પણ આપણે જમીનની ચકાસણી કરી શકીએ. કઈ રીતે? તો કે જમીનનો જે પ્રોફાઇલ છે એટલે કે જમીનનો જો પૂરો દળ છે, આખો એ દર દળ છે તેની ઊંડાઈ કેટલી છે, જુદા જુદા એના થરો આવેલા હોય તો એ થરોની માહિતી મળે, તેનો પોત કેવો છે, બાંધો કેવો છે, છિદ્રાળુતા એની કેવી છે, પાણી સંગ્રહ અને નિતાર શક્તિ કેવી છે વગેરેની જાણકારી આપણને જો મળી જતી હોય તો આપણે પાક આયોજન સારી રીતે કરી શકીએ છીએ. અને સામાન્ય રીતે આવી તપાસ એક વખત જ આપણે કરવાની રહે છે. આ તપાસ છે એ વારંવાર કરવાની જરૂર પડતી નથી. હવે આ માહિતીથી જમીન અને પાણીનો કેવો મેળ છે એ પણ આપણને ખ્યાલ આવે છે. એમાં રેતી, ટાંચ અથવા તો જીપ્સમ નાખવાની જરૂર છે કે કેમ, વત્તા પિયત કેટલું આપવું, ક્યારે આપવું, પછી ખાતર છે એ પિયત પહેલાં આપવું કે પિયત આપ્યા બાદ આપવું વગેરે આપણને પણ ખ્યાલ આવી જાય છે. ઘણી વખત આપણે આવી જમીનો જો ખ્યાલ આવી જાય તો આપણે છીછરા મૂળવાળી વેરાયટી વાવવી કે ઊંડા મૂળવાળી વાળી વેરાયટી વાવવી, તો એનો પણ આપણે આનો ખ્યાલ આવી જતો હોય છે. તંતુ મૂળવાળી જાત છે તો એ પણ આપણે આમાં પસંદ કરવાની ખ્યાલ આવે છે. હવે લાંબા ગાળાના પાકો લેવા કે ટૂંકા ગાળાના પાકો લેવા એ પણ આપણને આ જમીનનો જો ટૂંકમાં ખ્યાલ આવી જાય તો આપણે એ આયોજન કરી શકીએ છીએ અને એને કારણે આપણે સારું એવું એ જમીનમાં આપણને ઉત્પાદન મેળવી શકીએ છીએ. હવે બીજો બે નંબર ઉપર આપણે કોઈ ખાસ હેતુ માટેની ચકાસણી. ઘણી વખત આપણે ખાસ હેતુ માટે દાખલા તરીકે કયા પોષક તત્વો ઘટે છે અથવા તો કોઈ ઝેરી પોષક ઝેરી તત્વ જમીનમાં છે કે કેમ, ઘણી વખત ઘણા બધા ખાતરો આપવા છતાં આપણને રિસ્પોન્સ ન મળતો હોય તો આવા સંજોગોની અંદર કયું તત્વ ઘટે છે અથવા તો કયું તત્વ વધે છે એનો જો ખ્યાલ આવી જાય તો પણ આપણે પાક આયોજન સારી રીતે કરી શકીએ છીએ. એટલે કે ખાસ હેતુ માટેની પણ આપણે જમીન ચકાસણી કે પાણીની ચકાસણી કરાવવી જોઈએ. ત્યારબાદ જમીન કે પાણીના ખારાશ અથવા તો એના જે સંબંધી છે સંબંધી જે કાંઈ પ્રશ્નો છે એની પણ આપણે ચકાસણી કરવાથી ખ્યાલ આવે છે. ઘણી વખત જમીન કે પાણીની ખારાશ છે એ કોઈ વિનિમય પામતા ક્ષારોનું પ્રમાણ જો વધારે હોય અથવા તો કોઈ ક્ષારોનું પ્રમાણ ઓછું હોય અથવા તો કેટાયન એક્સચેન્જ કેપેસિટી છે, તો ઘણા બધી એવી બાબતની આપણે જો ખ્યાલ આવે તો આપણે જમીન અને પાણીની માવજત આપી અને જમીન છે એ પાક અને એ જાતને અનુકૂળ બનાવી અને ઉત્પાદન આપણે સારું મેળવી શકતા હોય છે. હવે ખાતરો માટે જમીન ચકાસણી ઘણી વખત આપણે ખેડૂત મિત્રો આ એક સામાન્ય પદ્ધતિ છે ખાતરો માટેની. આપણે મોટાભાગના ખેડૂતો છે એ જમીન અને નમૂનો લઈ અને એની ચકાસણી કરાવતા હોય છે, જેને આધારે ટૂંકમાં એ આપણને ખ્યાલ આવે કે મારી જમીનમાં કયા પોષક તત્વો કેટલા પ્રમાણમાં છે અને કયા ઘટે છે, તો જે ઘટે છે એ આપવાના છે, વધારાનો ખર્ચો કરવાનો નથી. તો આ એક સામાન્ય પદ્ધતિ છે. તો ખેડૂત મિત્રો જમીન ચકાસણી કરવા અથવા તો પાણીની ચકાસણી કરવાથી આપણને ઘણો બધો ખ્યાલ આવે છે કે કઈ પાક પસંદ કરવો, કયા પાકની કઈ જાત પસંદ કરવી અને એને આધારે ખાતરો કયા પસંદ કરવા અને વેરાયટી કે છે એ શીશરા મૂળની છે, તંતુ મૂળની છે, ખીલા ઊંડા મૂળની છે કે આવી ઘણી બધી બાબતો આપણને ખ્યાલ આવી જાય. જમીન છે એ જમીનનો છે એ બાંધો, પોત, જે કંઈ એની જે ભૌગોલિક પરિસ્થિતિ છે એમ એનો પણ આપણને ખ્યાલ આવે. એટલા માટે આપણે જમીન અને પાણીની ચકાસણી કરાવવાથી આપણને આગળના આયોજનમાં ખૂબ ઉપયોગી થાય છે. એટલા માટે આપણે ખેતીનું ખૂબ સારું આયોજન કરી શકીએ એટલા માટે જમીન અને પાણીના નમૂનાનું પૃથ્થકરણ અથવા તો ચકાસણી કરાવવી જરૂરી છે. ખેડૂત મિત્રો, આ માહિતી તમને ખૂબ ઉપયોગી થશે. જો તમે પણ તમારી જમીનની વિશે જાણશો, માહિતી મેળવશો, પાણી છે એની પણ માહિતી તમને તમારા પાસે પૂરતી હશે તો તમને ખૂબ સારી રીતે કયો પાક લેવો, કયો પાક ન લેવાય એ ખ્યાલ આવી જશે. જેથી કરીને બિનજરૂરી જે ખેતીમાં ખર્ચા થાય છે, જમીન જે બગડે છે, પાણી બગડે છે એ આપણે બગડતું અટકી જશે અને લાંબા સમય સુધી આપણે નફાકારક ખેતી કરી શકશું. આ માટે તમને ખૂબ ઉપયોગી થાય માહિતી. આ માહિતીનો તમે ઉપયોગ કરજો. અને ત્યારબાદ આપણે જમીન અને પાણી એનો નમૂનો કઈ રીતે લેવો એની પણ આપણે ચર્ચા કરીશું. ખેડૂત મિત્રો, આ માહિતી તમને ખૂબ ઉપયોગી થાય. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.